નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના khanpur તાલુકાના લીંબડીયા ગામે ભંગારની દુકાનમાંથી સરકારી પાઠ્યપુસ્તકો મળી આવ્યા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વીડિયો બાદ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક અહેવાલો અનુસાર આ વિડીયોમાં મોટી સંખ્યામાં પાઠ્યપુસ્તકો ભંગારમાં પડેલા જોવા મળે છે, જે વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આપવા માટે હોય છે. આ ઘટનાએ શિક્ષણ જગતમાં અને વાલીઓમાં ભારે ચિંતા જગાવી છે. જાણવા મળ્યા મુજબ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આ મામલે ગંભીરતાથી નોંધ લેવામાં આવી છે. તપાસનો મુખ્ય હેતુ એ જાણવાનો છે કે આ પાઠ્યપુસ્તકો ભંગારની દુકાન સુધી કેવી રીતે પહોંચ્યા અને તેમાં કોની સંડોવણી છે. તપાસમાં સરકારી શાળાઓ, પુસ્તક વિતરણ પ્રક્રિયા અને સંબંધિત અધિકારીઓની ભૂમિકાની પણ તપાસ કરવામાં આવશે. આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે કે સરકારી યોજનાઓનો અમલ કેટલો અસરકારક રીતે થાય છે તે ચકાસવું અત્યંત જરૂરી છે. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા હાલ તો લીંબડીયા ખાતે આવેલ ભંગારની દુકાને તપાસ હાથ ધરવામાં આવી છે.
બાર હતો અંદર હતો, હું તો બહાર, મારા ફાધર બીમાર છે.